માંડવી તાલુકાના દરસાડી ગામે દિપકભાઈ ઠક્કરે પોતાનો જન્મદિવસ સેવાકીય કાર્ય કરી અને તેમના મિત્ર વર્તુળ સાથે જન્મદિવસની ઉજવણી કરી. માંડવી તાલુકાના દરસાડી ગામે દિપકભાઈ ઠક્કર પોતાનો જન્મદિવસ સેવાકીય કાર્ય કરી અને તેમના મિત્ર વર્તુળ સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. દરસાડી ગામના જેઠાલાલ ઠક્કર પોતાના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને કે પાર્ટી કે હોટલમાં મિત્રો સાથે ખોટા ખર્ચ કરીને જન્મદિવસ મનાવવાના બદલે ગામના સ્મશાન ગૃહોની સાફ સફાઈ કરી અને આ જન્મદિવસની ઉજવણી કરી હતી. જેમાં તેમના મિત્ર વર્તુળમાં ગામના સરપંચ નરસિંહભાઈ પટેલ, ઉપસરપંચ ચંદ્રસિંહ જાડેજા, દરસાડી પાટીદાર સમાજના પ્રમુખ અરજણભાઈ પટેલ, અમરભાઈ સેવક, દિનેશ સેંઘાણી, ચંદુભાઈ ગઢવી તેમજ પ્રવીણ સેંઘાણી, લોહાર રમેશ, રામજી સેંઘાણી તેમજ ગામના વિવિધ સમાજના લોકો સાથે દીપક ઠક્કરે મિત્ર વર્તુળ સાથે સેવાકીય કાર્ય કરી પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhshisha.
Deepakbhai ઠક્કરનો અઠ્ઠાવનમો જન્મ જન્મદિવસ તમે આજે સવારથી જ અમે અહીંયા કને અઠ્ઠાવન ઝાડ જે વાવ્યા અને આ ગામના અંદર દીપક કાકાનો આ શમશાનની અંદર તો ફાળો હોય છે, પણ તમે ગામની અંદર ખપે અહીંયા જાઓ, ક્યાંય ઓટલા ઉપર કામ હોય, સફાઈ કરવી હોય, આપણાને અહીંયા સ્નાન ઘાટ હતો એનામાં પણ એમનું સારું એવું જોગ યોગદાન હોય છે. અને આજે આ પ્રસંગ અને જન્મદિવસ જેને કહેવાય કે આજે યુવા વર્ગ જે જેમ તેમ ખર્ચા કરી રહ્યું છે, પણ એમણે એક સાચી માર્ગદર્શન આપ્યું કે જન્મદિવસ આવી રીતે પણ ઉજવાય. તો આજે અમે એવો સવારથી દીપક કાકાનો એવો ભાવ હતો કે તમે બધા આવો ને આપણે આવું એક આયોજન કરીએ. તો અમારા ગામના સરપંચ શ્રી નરસિંહભાઈ, ઉપસરપંચ ચંદ્રસિંહ જાડેજા, પટેલ સમાજના પ્રમુખ અર્જન બાપા, તેવી રીતે મમ્મી મોરા સમાજના પ્રમુખ દિનેશ કાકા અને ગામમાં તમે પોસ્ટ પોસ્ટ માસ્તર તો અમે કહીએ પણ છતાં અમારા ગામના જૂના એવા પંડ રાધાકૃષ્ણ મંદિરના સેવક હતા જે ગિરીશભાઈ ગિરીશભાઈ અને અમરભાઈ, એમનો પણ ખરેખર આભાર. ગોપાલભાઈ જેઓ રામા મંડળના એક સ્થાપક જેને કહેવાય, એમનો પણ આજે સવારથી અહીંયા યોગદાન ફાળો છે. એવા ચંદુ કાકા જે રિટાયર માંડવી અંબાજી ડેપોના ડ્રાઈવર હતા એમનો પણ, અને મારા પાછળ જે ઊભા છે હનુભા બાપુ, એમનો પણ એક ખેતી ઉત્પાદનમાં સારું નામ છે અને એમણે પણ સવારથી આજે યોગદાન આપ્યું એવું. આપણને રમેશભાઈ, પછી આપણાને પ્રવીણભાઈ અને મમ્મી મોરાના અગ્રણી રામજી રામજીભાઈ જીવરાજ જેવા સવારથી સવારથી આજે અમે અહીંયા કને જતા અને દીપકાકાને કહો ભાવ હતો કે આજે તમે આપણે ગઈ વખતે પણ અહીંયા એવું જ કામ જ કર્યું હતું સફાઈનું જ, ને આ વખતે જરાક એનાથી વિશેષ જે આજે પર્યાવરણને લગતું જે કાર્ય હતું એ અમે સવારથી કર્યું છે. તો હું કચ્છ કેર ન્યૂઝ માધ્યમથી સર તમારો પણ આભાર માનું છું કે આવી નાનકડી બાબતોમાં પણ તમે ધ્યાન આપો છો. જય હિન્દ, જય ભારત.
આજરોજ દીપક જેઠાલાલ ઠક્કર કે જેઓ જેઠાલાલ નારાયણજી ઠક્કરના પુત્ર છે અને જેઠાલાલ નારાયણ નારાયણજી નારાયણજી કાનજી આગળથી પેઢીથી આ પેઢી દરમિયાન દરસડીનું સ્મશાનનું સંચાલન આ પરિવાર તરફથી જ કરવામાં આવે છે અને આ પરિવાર તરફથી કરવામાં આવે છે તેમ દરેક સમાજ એની સાથે છે. અને આજની તારીખમાં પણ કંઈ પણ સ્મશાનને લગતી કંઈ પણ કામગીરી હોય, એ સાફ સફાઈનું કામ હોય અથવા તો યા વૃક્ષારોપણનું કામ હોય, તો દરેક સમાજને, ભાઈબંધને, દોસ્તારને સાથે રાખીને દીપકભાઈ કરે છે. અને આજે દીપકભાઈનો જન્મદિવસ છે, એટલે દીપકભાઈ મારા પરમ મિત્ર છે, નો ડાઉટ, પણ પરમ એ પરમ મિત્ર છે એનાથી મને કંઈ વાંધો નથી, પણ એને જે સ્મશાનમાં આવીને કોઈ પણ પ્રકારનો એક નવા પૈસાનો ખર્ચ કર્યા વગર એને દરેકને બોલાવી અને સ્મશાનમાં જે કંઈ પણ સાફ સફાઈનું કાર્ય જે કર્યું છે એ ખરેખર અભિનંદન અને સારા પાત્રતાની રહી છે. અને એમાં એવું નથી, આ આ સાથે મારી સાથે જે છે ને પટેલ સમાજના પ્રમુખ છે, ગામના સરપંચ છે, મામીમોરાના પાટીદાર સનાતન સમાજના પ્રમુખ તેમજ ઉપસરપંચ તેમજ અન્ય જ્ઞાતિના તેમજ મારા પરમ મિત્ર ચંદુદાન ગઢવી, ગોપાલભાઈ તથા હનુ હાનુભા તથા રાજ સોલંકી કે જેઓ જે મારા મિત્ર પરમ મિત્ર છે એ પણ મારી સાથે છે. અને મને તો આજે બહુ અતિ આનંદ થાય છે એમ કે દીપકભાઈએ આ બધું સારું કાર્ય કર્યું છે તો અમને આનંદિત કરવા માટે એને પ્રેરિત કરે છે એમ કે ભાઈ આ આ જે વસ્તુ હું કરું છું એ આજે હું નથી તો કાલે તમારે કરવાનું છે, એ કરવા માટે કરીને જે અમને પ્રેરિત કરી છે. એટલે હું દીપકભાઈને એમ કહું છું, અઠાવનમાં જન્મદિવસ નિમિત્તે જે અમને બધાને ભેગા કરી અને અમે જે કાંઈ પણ કાર્ય કર્યું છે એ દીપકભાઈની પ્રેરણાથી અમે કર્યું છે. દીપકભાઈને એવું સૂચ્યું એમ કે ભાઈ મારે એવો બીજો કોઈ ખોટો ખર્ચ નથી કરવો, કશું કાંઈ નથી કરવું. અને ગોપાલભાઈ જેવા જે છે એ જે છે રામા મંડળમાં પણ પોતાની એટલી બધી સમાજની સેવા કરતા હોય છે અને દરેક જેટલા બી સભ્યો છે એના એના માટે કરીને પણ પર્સનલ પણ એને જે ડ્રેસ આપ્યા છે, બધું કર્યું છે. એવા ગોપાલભાઈ પણ એની સાથે છે. અમારા દરસડી પાટીદાર સનાતન સમાજના પ્રમુખ કે જેઓ અર્જણભાઈ કે જે વર્ષોથી નિભાવી રહ્યા છે એ બી અમારી સાથે છે અને અને અન્ય જ્ઞાતિના પણ સાથે છે. તેમજ દીપકભાઈની સાથે મમાઈમોરાના બીજા એક રામજી જીવરાજ સેંગાણી કે જેઓ અત્યારે સિત્તેર વર્ષની ઉંમર છે તે છતાં પણ એ પણ એને સાથ અને સહકાર દેવા માટે આપ્યા છે. અને હું કચ્છ કેર ટીવી ન્યૂઝનો બહુ આભાર માનું છું કે અમારા દીપક શેઠના જન્મદિવસ નિમિત્તે તમારા પત્રકાર આવી અને અમારી યુવાકને જે લીધી છે એમાં ખૂબ ખૂબ આભારી છું અને સાચા રિપોર્ટ અને સાચું સત્ય તરકમ કરો છો એ બદલ હું કચ્છ કેર ટીવી ન્યૂઝનો બહુ મારા હૃદયપૂર્વક હું બહુ આનંદ અને અનુભવું છું.
આજે મારા પરમ મિત્ર દીપકભાઈ પંડિત પોત્રનો અઠ્ઠાવનના જન્મદિવસ નિમિત્તે અમે આજે સ્મશાન ગૃહમાં અમે ભેગા મળી અને સફાઈ અભિયાન અમે જે કર્યું છે અને આ અમારા દીપકભાઈ ઠક્કરે નવો ચીલો ચાતર્યો છે કે જન્મદિવસ નિમિત્તે આપણે ખોટા ખર્ચ કેક કાપી અને હોટલોમાં જમવા જવાનું, એના કરતાં આપણે પોતાનું આપણા ગામની અંદર જે પણ કાર્ય, સામાજિક કાર્ય, સાર્વજનિક કાર્ય આપણાથી બની શકે એ કરવાનું. એ નિમિત્તે એને નવો ચીલો ચાતર્યો છે. એ બદલ હું ખરેખર મારા પરમ મિત્ર, લંગોટિયા મિત્ર જેને કહી શકું, એને આજે આ નવો ચીલો ચાતર્યો છે એના બદલે હું ખરેખર હું પોતે પણ ધન્યતા અનુભવું છું. અને સૌથી આ તો શું છે, સૌ પહેલાં આજે આજે આનું અનુ અનુકરણ કરી અને આજુબાજુના ગામમાં પણ આનો કોઈ ચીલો ચાતરશે તો આ જસ આનો દીપકભાઈ ઠક્કરને જશે, જેને કહેવાય કે અને પોતાને જન્મદિવસ નિમિત્તે ફાલતુ ખર્ચ કરવાને બદલે ગામની અંદર સેવા કાર્ય કરી, સ્વૈચ્છિક પરમ મિત્ર પોતાનું આખું વર્તુળ ઊભું કરી અને આજે આજે પંદરથી સત્તર જણા અમે ભેગા થઈ અને આખા સ્મશાનની સફાઈ કાર્ય કર્યું છે. એ નિમિત્તે ખરેખર હું દીપકભાઈને પણ ધન્યવાદ આપું છું. અને વૃક્ષારોપણ એના અઠ્ઠાવનમાં જન્મદિવસ નિમિત્તે એને અઠ્ઠાવન આજે અમે અઠ્ઠાવન ઝાડનું વૃક્ષારોપણ કર્યું છે, એ બદલ ખરેખર હું ધન્યતા આપું છું. અને આ કાર્યમાં સર્વે ગ્રામજનો, કોઈ જ્ઞાતિવાદ નથી, સર્વે ધર્મ આનામાં સાથે જોડાયેલા છે. એ સાથે ખરેખર ખૂબ ખૂબ દીપકભાઈને બી ધન્યવાદ. અને સર્વે ગ્રામજનો દરસડી મમીમોરા સાથે મળી અને પાટીદાર સમાજ, સર્વે સમાજ આનામાં સાથે જોડાઈને કામ કાર્ય કર્યું છે, એ બદલ ખરેખર હું બહુ ધન્યવાદ છું. ધન્યવાદ.
મારું નામ નરસિંહ કાનજી સેંગાણી, ગામના સરપંચ. આજે મારા પરમ મિત્ર દીપકભાઈનો અઠ્ઠાવનમો જન્મદિવસ છે. તે જન્મદિવસ નિમિત્તે અમે આજે સૌ મિત્રો એકસાથે મળી સ્મશાન ગૃહની સફાઈ કરી અને વૃક્ષારોપણ સાથે મળી બધા વૃક્ષારોપણ કર્યું. આ દીપકભાઈ અનેકવાર પોતાની પર્સનલ રીતે વારંવાર સ્મશાનની અંદર અનેક ઉપયોગી કાર્યો પોતાની જાત મહેનતથી અવિરત કર્યા રાખે છે. ઘણા વર્ષોથી કોઈને પૂછે નહીં અને પોતાની રીતે પોતા એવું સારું કાર્ય કરી રહ્યા છે. અત્યારે પૂરા સ્મશાન ગૃહમાં કલરકામ તેમજ સફાઈ આજે કરી છે અને કલરકામ પણ એક મજાનું સરસ કર્યું છે. અમે એને સાથે મળી આજે સૌ એના અઠ્ઠાવનમાં જન્મદિવસ નિમિત્તે આજે અમે સૌ સાથે બધા મિત્રો મળી એક સફા સફાઈ અભિયાન કર્યું છે. તે બદલ અઠ્ઠાવનમાં જન્મદિવસ નિમિત્તે દીપકભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
મારું નામ છે દિનેશ ગોપાલ સેંગાણી, મોમાઈમોરા ગામનો, મોમાઈમોરા પાટીદાર સનાતન સમાજનો પ્રમુખ છું અને ગામનો ઉપસરપંચ છું. અત્યારે આ દસરી ગામના ઠક્કર દીપકભાઈ જેઠાલાલ ઠક્કર એના જન્મદિવસ નિમિત્તે અમે આ સ્મશાન ગૃહની અંદર જે સફાઈ અભિયાન કરી રહ્યા છીએ. આ સ્મશાન ગૃહ બે મમઈમોરા અને દસરીનું સંયુક્ત હતું, પણ અત્યારે અમે અલગ ત્યાં કર્યું છે. તો છતાં પણ અમે એના ભેગા સહયોગી બની અને એના કાર્યમાં અમે સહયોગી રહીએ છીએ અને સમાજના કોઈ પણ કામ હોય તો અમે ગામ મોમાઈ મોરા કે દરસડી અલગ નથી માનતા અને ભેગા રહીને અમે કામ કરીએ છીએ, કારણ કે અમે બધા મિત્રો છીએ. એકબીજાના કામ કરવા એ એકબીજાની ફરજ બને છે. આજુબાજુના ગામની અંદર કોઈ પણ કાર્ય હોય તો દીપકભાઈ હોય કે હું હોઉં કે ગોપાલભાઈ હોય કે અર્જણભાઈ હોય કે નરસિંહભાઈ સરપંચ હોય, અમે જ્યારે કાંઈ પણ અમરભાઈ ઠક્કર, અમરભાઈ સેવક હોય, કાંઈ પણ કામ હોય અમે હાકલ કરીએ એટલે ભેગા થતા હોઈએ અને અમે કામ કરતા હોઈએ છીએ. અને બે સમાજના દરસડી અને મોમાઈ મોરાના સ્મશાન ગૃહની અંદર સારા એવા કામ કરીએ છીએ અને ગામની અંદર એવા સારા કામ કરીએ છીએ અને જ્યાં પણ જરૂર પડે ત્યાં એકબીજાને અમે બોલાવી અને સારા કાર્ય કરતા હોઈએ છીએ. આજે આ દીપકભાઈ ઠક્કરના અઠ્ઠાવનમાં જન્મદિવસ નિમિત્તે આ અમે જે કામ કર્યું છે તેમાં એને અભિનંદન આપીએ છીએ. ધન્યવાદ. જય સિયારામ.